ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
હાલમાં શ્રાવણ મહિનાની શરૂઆત થઈ ગઈ છે. શ્રાવણ માસ દરમિયાન ઘણા બધા લોકો ઉપવાસ કરતા હોય છે અને ફરાળી વાનગીઓ આરોગે છે. સાથે જ ફરાળી લોટનું ધૂમ વેચાણ પણ થતું હોય છે. ત્યારે આજે સુરતમાં મનપાના ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા અલગ અલગ ટીમો બનાવીને ફરાળી લોટનું વેચાણ કરતા વેપારીઓને ત્યાં તપાસ હાથ ધરવામાં આવી હતી અને લોટના નમૂના લઈને લેબોરેટરીમાં ચકાસણી માટે મોકલી આપવામાં આવ્યા છે. ફૂડ સેફ્ટી ઓફિસરોએ જણાવ્યું હતું કે ફૂડ વિભાગના ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા 6 ઝોનમાં અલગ અલગ ટીમો બનાવીને ફરાળી લોટનું ઉત્પાદન અને વેચાણ કરતી સંસ્થાઓને ત્યાં તપાસ કરીને નમૂના લેવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. આ ફરાળી લોટના સેમ્પલ લઈને પબ્લિક હેલ્થ લેબોરેટરીમાં ચકાસણી માટે મોકલી આપવામાં આવશે અને જો કોઈ સંસ્થાના રિપોર્ટમાં ખામી જણાશે તો તેઓની સામે ફૂડ સેફ્ટી એક્ટ મુજબની કાર્યવાહી કરવામાં આવશે.
Deputy Commissioner Shri Health and Hospital અને આરોગ્ય અધિકારી શ્રીની સીધી સૂચના હેઠળ અને માર્ગદર્શન હેઠળ સુરત મહાનગરપાલિકાના ફૂડ વિભાગના ફૂડ સેફ્ટી ઓફિસ દ્વારા આગામી તહેવારો નિમિત્તે વપરાશમાં આવતા ફરાળી લોટને ઉત્પાદન કરતી અને વેચાણ કરતી સંસ્થાઓમાં તપાસણી કરવામાં રહેલી છે, તેમજ નમૂના લેવાની પણ કામગીરી કરવામાં આવી છે. જે નમૂના પૃથ્થકરણ સારું લેબોરેટરીમાં મોકલવામાં આવશે અને જો કોઈ સંસ્થાના રિપોર્ટમાં ખામી જણાશે તો તેની સામે ફૂડ સેફ્ટી એક્ટ મુજબ કાર્યવાહી કરવામાં આવશે.
કઈ કઈ જાતનો લોટ છે અને એક સાથે કેટલી જગ્યા પર આ કાર્યવાહી કરવામાં આવી છે?
હાલમાં 6 જગ્યાએ કામગીરી ચાલુ છે. એમાં ફરાળી લોટમાં રાજગરાનો લોટ, સાબુદાણા એને બધાના નમૂના લેવામાં આવે છે.
સર, આના લેબોરેટરી માટે ક્યાં મોકલવામાં આવશે અને કેટલા દિવસ પછી રિપોર્ટ મળશે?
આપણી ફૂડ લેબોરેટરીમાં મોકલવામાં આવશે. આમ તો 14 દિવસની અંદર રિપોર્ટ આપવાનો, આપણે એમને જલ્દીમાં જલ્દી રિપોર્ટ મળે એ આપણે કરીશું.
તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.